યશુભાઈને હાથમાં લાગી ગયું છે. જોઈ લ્યો ફ્રેન્ડ, વરસાદ અને આ પાણી જોઈ લ્યો. છોકરા બે ગયા છે લેસન કરવા બે. હું જાઉં છું, અમારા ગામમાં એક બહુ ટ્રેક્ટર ફસાઈ ગયું છે. આજ good morning, welcome to my new blog. આજ આખી રાત ને દીનો વરસાદ ચાલુ છે. હવે જો તમને દેખાડ દઉં, જોઈ લ્યો ગાઈસ, આજ આખી રાત દીનો વરસાદ ચાલુ ને ચાલુ છે. એવું લાગે કે આ વરસાદ આજ નહીં રોકાય, કેમ કે આજની ફૂલે ફૂલ છે. અને જોઈ લો, આગાહીમાં આજ વરસાદ છે ફૂલે ફૂલ, કેમ કે વરસાદ આજ બહુ બહુ વરસાદ છે. જોઈ લ્યો, જોઈ લ્યો ગાઈસ, યશુભાઈને હાથમાં લાગી ગયું છે. લાગી ગયું છે ભાઈ હાથમાં. હા ભાઈ, લાગ્યું ને હાથમાં? અને ભાઈ ઓલો પારો તૂટી ગયો છે, જોઈ લ્યો, તમને દેખાય તો દેખાડ દો. ઓલો ખેતરનો પારો તૂટ્યો છે ભાઈ, અને પાણી જોઈ લ્યો આવી ગયું છે કમ્પ્લીટ. અને આજ વરસાદ રોકવાનું નામ નથી લેવાનું યશુભાઈ, આજ ફૂલ ફૂલ વરસાદ આવવાનો છે આજ. બધા એટલે બધા પારા તોડી નાખવાના છે ભાઈ, સમજ્યા?
ઓલો પારો.
એ પારા આ પારા બધા તોડી નાખવાના છે આજ. અને આજ વરસાદ રોકવાનું નામ નથી લેવાનું ભાઈ, એટલો વરસાદ પડવાનો છે. હા આશુભાઈ,
પણ આપણું શત્રુ ઉડી જા.
પતરું બતરું થોડુંક ઉડે આપડા.
કેમ?
વરસાદ વરસાદ આમ જોઈ લ્યો, ફૂલે ફૂલ આજ તો ભયાનક વરસાદ છે ભાઈ.
ના તો અમે છે.
ગિરનાર સામે છે પણ એનું પાણી આવે છે આપણે આયા ગિરનારનું. હા, ગિરનારનું આમ ફરી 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 ફરીને આયા આવે આપણું પાણી. ક્યાં આવે? હા, જે પાણી આવી ગયું છે અટાણે કમ્પ્લીટ. નદી આવી ગઈ છે, અહીંથી દેખાય, થોડીક દેખાય છે આપણે, પણ નદી ફૂલે ફૂલ આવી છે અટાણે. હાલો આજ આપણે બે વરસાદ અટાણે ફૂલે ફૂલ ચાલુ છે ને આપણે બે બે નદી આવી ગઈ છે, એટલે આપણે નદી જોવા જાય છે. તો તમને બે બે નદી દેખાડ્યો કે આપણે આ રોડે નદી આવે ને આ રોડે, બે બે રોડે તમને નદીઓ દેખાડ દે. જોઈ લ્યો ફ્રેન્ડ વરસાદ અને આ પાણી જોઈ લ્યો અમારા ગામનું. ક્યાં છે રિક્ષા વાળો? હે ઈ હો હે કે જવા દે, જવા દે.
આવવા દે એને, આવવા દે એને, આવવા દે.
હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ને વરસાદ એટલે નદીઓ બે બે કમ્પ્લીટ છે અને વરસાદ હજી ચાલુ જ છે. અને છોકરા બે ગયા છે લેસન કરવા બે. હે ભાઈ, નદીઓ ગયા તા જો, ફૂલમ ફૂલ નદીઓ ચાલુ ભાઈ અટાણ હવે.
હા.
અને ગાઈસ, આજ તો વરસાદ રોકવાનું નામ જ નથી લેતો, એટલે આજ હે ને વરસાદનો મેઘ અટાણ ભલે થઈ જાય વરસાદ એટલો પડે એટલે. હાલો ગાઈસ, વરસાદ રોકાઈ ગયો છે ને પછી જોઈ લ્યો આ વાતાવરણ, તડકો થઈ ગયો છે. હમણાં ઘડીક વાર પહેલા હતો કેવો વરસાદ ફૂલમ ફૂલ ચાલુ હતો, હવે આ તડકો થઈ ગયો છે. જોઈ લ્યો અમારી નદી આવી ગઈ છે ફૂલે ફૂલ. હાલો ગાઈસ, હવે હું જાઉં છું, અમારા ગામમાં એક બહુ ટ્રેક્ટર ફસાઈ ગયું છે મારી મમ્મી કે, એટલે હું જાઉં છું કાઢવા ટ્રેક્ટરને. ટ્રેક્ટરને કાઢીને આવું પછી ખાઈ લઈ. હો હો અમે જાય હવે ટ્રેક્ટર કાઢવા, બીજું શું હોય. હાલો ગાઈસ, હવે જમી લઈએ આપણે. જોઈ લ્યો ગાઈસ, ડુંગર બુંગર ચકાચક થઈ ગયો છે. જોઈ લ્યો છોકરાઓ હજી લેસન કરે છે, થોડુંક બાકી છે લેસન છોકરાઓને. જોઈ લ્યો યશુભાઈની લેસન કરે છે.
નેલ બેને લેસન હજી કરે છે. હાલો ગાઈસ, છોકરાઓનું લેસન થઈ ગયું છે ને છોકરા આવી ગયા છે ટીવી જોવા. જો તમને દેખાડો, ક્યાં ગયા છોકરા? જોઈ લ્યો ગાઈસ, ડાયરેક્ટ આવતા ભેગા ટીવીમાં વર્ગી ગયા છે.
અને હું ખાઉં છું.
શું ખાશો?
અને કાંઈ કા બનાવે
એ તો બનાવે છે, પણ તું શું ખાશો?
દાળ ભાત.
દાળ ભાત ખાશો? સારું, હાલો ખાઈ લ્યો. હાલો ગાઈસ, આપણે આ વિડીયો એ પૂરો કરીએ છીએ. કેમ કે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ।